હાલો ભાઈ, તો આપણે આવ્યા છીએ અહીંયા સ્વામિનારાયણ મંદિર પીપલાણા વંથલીની બાજુમાં. તો અંદર હાલીએ અને બધું એ બનાવેલું જો આખે આખું આ મસ્ત મંદિર છે. પાંચક હંસ છે. <laughs> જો સરસ મજાના કેવા હંસ મઢડા અને પાછા એક અહીંયા જોવા મળ્યા, આ બાજુમાં છે જો કે મઢડાની. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો આજે આપણે છીએ દોસ્તો વાડીએ નથી ગયા, આજે હતા અહીંયા પીપલાણા અને સ્વામિનારાયણનું બહુ સરસ મજાનું આ બધું મંદિર છે આખે આખું. અને આખે આખું આ બેઠક વ્યવસ્થા સાથે આપણે અહીંયા જો એક બાકડે તો અહીંયા આખે આખું જે છે એ બેઠક ને એવું બધું છે. અને આ બાજુ છે એ આખે આખું ગ્રાઉન્ડ છે. તો આપણે અહીંયા આ મંદિર અને સંધ્યા ટાણું થતું આવે છે, દિયા થાય છે. આપણે અહીંયા બેઠા હતા મંદિરે, બહુ મજા આવે વાતાવરણ છે. આ બધું ભગવાન સહજાનંદ સ્વામીની મૂર્તિ છે, સિંહ ને એવું બધું રાખેલું છે આખું પ્રદર્શનમાં. અને જો કેવી રીતના અહીંયા સરસ મજાની વીઆઈપી છે, બેઠક વ્યવસ્થા છે બહુ જોરદાર. આ બધું ગ્રાઉન્ડ છે, અહીંયા છોકરાઓ રમે છે. અને આપણે દર્શન કર્યા. હાલો થોડીક વારમાં છે પછી દર્શન કરીને આખું તમને મંદિર બતાવી દઉં અને પછી છે નીકળી જવાનું છે. તો હાલો હવે આપણે બ્લોગની શરૂઆત કરીને આખા તમને મંદિર બતાવી દઉં. બહુ સરસ મજાનું છે. બાકી આમ જો આ બધું ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ તમને એકલા દેખાતું હોય છે તો સરસ મજાનું છે. અને ઘડી કાંઈ બેહી, ઘડી કાંઈ બેહી, બધી જગ્યાએ મજા આવે એવું છે. જમાવટ કઈ ઘટે નહીં એવું બધું છે. હાલ રાખે બીજું હું. હાલો તો બીજું શરૂઆત કરીએ બ્લોગની. હાલો ભાઈ, તો આપણે આવ્યા છીએ અહીંયા સ્વામિનારાયણ મંદિર પીપલાણા વંથલીની બાજુમાં. તો અંદર હાલીએ. તો હાલ્યો અહીંથી અંદર હાલીએ, એન્ટ્રી ગેટ ઉપરથી અંદર. હા જો સરસ મજાનું મંદિર. હાલો તો હવે દી આથમ વથમ છે અને મંદિર બાજુ હાલીએ. અંધારું અંધારું છે અત્યારે પણ. વાહ ભાઈ વાહ, તો મંદિર એ જો અહીંયા આખે આખું સ્વામિનારાયણ મંદિર. તો ભાઈ આખે આખું આજે સ્વામિનારાયણનું જે છે મંદિર તમને દર્શન થાય છે પીપલાણા. ટાણે અંધારું છે, શું કે ટાણે ભગવાનનું મંદિર છે. હાલો ભાઈ, તો આખે આખું સ્વામિનારાયણનું મંદિર. તો આ ભાઈ એને આ બહારનું લોકેશન છે સ્વામિનારાયણ મંદિરનું. અને જો છોકરા વાવની રમે છે. અને જો આખે આખું આ મંદિરનું લોકેશન, અને અંદર આપણે હાલીએ ઓની જોઈએ આખે આખું જે સ્વામિનારાયણ મંદિર, ભગવાન સ્વામિનારાયણ મંદિર સમર્પિત. ધીરે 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 આ બધું મંદિરનું આખે આખું છે. સૂર્યનારાયણ અસ્ત અસ્ત ઉપર છે ને આપણે નજીકનું ગામ હતું એટલે આવ્યા હતા અહીંયા કે આટો મારી લઈએ. અને મંદિરનું જો આખે આખું ભગવાન સ્વામિનારાયણને સમર્પિત મંદિર લોકેશન છે. શિખરબદ્ધ ધજાઓ ફરકે છે. તો આ આખે આખું છે એ ગ્રાઉન્ડ છે, મેદાન છે. આ બાજુ છે આખે આખું મંદિર છે અને મંદિરની છે સરસ મજાની છે આવી રીતના આ કોતરણી કરવામાં આવેલ છે. અને સંધ્યા ટાણું છે એ તો ભગવાનના સાનિધ્યમાં છે એ કોને ના ગમે. અને સરસ મજાનું આખે આખું મંદિર. અને આ બાજુ છે બધી હોસ્ટેલ ભણવાનું ને એવું બધું આવેલું છે. તો આ આખે આખું મંદિરનું જે સરસ મજાનું છે કોતરણી કામ. અને આ બાજુ એના ગ્રાઉન્ડ, ઘણા છોકરાઓ રમે છે. તો ભગવાનના સ્વામિનારાયણનું આ સાનિધ્ય અને મંદિર તમને જે દેખાય છે આખે આખું, તો અહીંથી આખે આખું ઘણા છોકરાઓ રમે છે. બાજુમાં તમને દેખાતા હશે. આ બાજુ છે એનો આપણે આવ્યા હતા ત્યાંથી ગેટ છે. તો હાલો આખે આખા મંદિરને લગભગ તમને દર્શન કરાવી દીધા. અને હવે આપણે થોડીક વાર પછી નીકળવાનો ટાઈમ થઈ જાય. આજે અહીંયા છીએ અને પાછા કાલ છે આપણે પાછા કામે વાડીએ વાડીએ જાવું એટલે એવું બધું હાલે રાખે. આ આખે આખું મંદિર છે. હાલો તો દર્શન કરાવું તમને બીજું. અહીંથી અંદર જઈએ.
તો આ છે ભગવાનનું આખું મંદિર અને સાનિધ્ય. જો આખે આખું આ મંદિરનું લોકેશન અને બધું બનાવેલું. જો આખે આખું આ મસ્ત મંદિર છે. કારણ કે આ તો ભાઈ સૌરાષ્ટ્રની ભૂમિ છે એટલે સિંહો તો તમને દેખાડશે, જડશે જ. તો અહીંયા એક એવી પ્રતિમા રાખેલી છે કે સિંહ. જો આખે આખું તમને મંદિર દેખાય છે. તો આ આખે આખું, તો હાલો ભાઈ, જો આ છે આખે આખું શિખરબદ્ધ મંદિર અને પીપલાણાનું. તો તમને ટાણા દેખાય છે. અને અહીંયા બધું છોકરાઓ થોડાક રમે છે, હોસ્ટેલ ને એવું બધું છે, મેં સાંભળ્યું છોકરાઓની ભણવાની, એટલે બધું છે. અને આખે આખું મંદિરનું પ્રાંગણ તમને દેખાય છે. તો અહીંયા આખા આપણે આવ્યા હતા અને આટા મારીએ છીએ. તો આખે બેઠક વ્યવસ્થા, બાકડા હારા હે બાકી, એમ ચાર ચાર જણા બેહીને બનાવેલા. બાકી જો આખે આખું આ ભગવાનનું મંદિર અને અહીંયા આપણે આટો માર્યો, બહુ સારું છે મંદિર. તો આ બધી બેઠક અને મજા આવે એવું છે. આમે ઓની આગળ આખું ગ્રાઉન્ડ જેવું છે. તો અહીંયાથી આપણે હવે હાલો થોડીક વારમાં નીકળવાનું છે અને પછી ઓની કરથી હાલીએ. તો આખે આખું મંદિર છે, આખે આખું તમે પટાંગણ જોઈ શકો છો. તો એ પીપલાણાનું હવે સ્વામિનારાયણનું મંદિર, હવે દેવો પણ બેઠા છે અને એવું બધું છે. બાકી ફરતી બાજુ છે એ ભગવાનનું સાનિધ્ય. આ બાજુ જો કેવું છે, સિંહના મુખમાં કડું નાખેલું, સરસ મજાના જે દરવાજાઓ. અને અહીંથી પાછું અંદરથી બહાર જવાનું. અને હાલો અહીંથી આ બધું આખે આખું જો કેવું છે મંદિર, સરસ મજાનું. અને બધી જગ્યાએ બધે રમે છે એવું બધું છે. હાલો દર્શન કરી લીધા, મળશું તો કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા એક બે જગ્યાએ આટા મારી લઈએ, એવું બધું છે. બધા એના ક્યાંના ક્યાંના દાતા હશે નામ લખેલા મંદિરમાં.
વાહ ભાઈ વાહ, તો મસ્ત મજાનું છે સ્વામિનારાયણ મંદિર અને દર્શન કરાવ્યા તમને મેં એના. સરસ મજાનું આગળથી પણ બીજું એક મંદિર છે, હવે તમને ચમકી દેખાય છે, તો એ કંઈક બીજું મંદિર છે. અહીંથી આખે આખું જો આ એન્ટ્રી પોઈન્ટ ઉપર છે એના, તો આખે આખું શિખરબદ્ધ મંદિર સ્વામિનારાયણ મંદિર પીપલાણા, જેના આપણે દર્શન કર્યા. અને અહીંયા પ્રસાદ તૈયાર થાય છે કંઈક. હાલો ભાઈ, તો તમને આખે આખા મંદિર પ્રાંગણના દર્શન થાય છે અને ભગવાન સ્વામિનારાયણનું મંદિર. આ અહીંથી આખે આખો એન્ટ્રી ગેટ અને તમે આવી શકો. અહીંથી આ પ્રસાદી તૈયાર થાય છે અને આ મંદિર હવે સંધ્યા ટાણું થતું આવે છે. જો સૂર્યનારાયણ દર્શન થતા આવે. વાહ, જો અહીં સરસ મજાના હંસ છે, તું હંસના દર્શન મંદિરમાં અંદર આખે આખા. જો કેવા કેટલા પાંચક જેટલા હંસ છે. જો પાંચક જેટલા હંસ છે, પાંચક હંસ છે. <laughs> જો સરસ મજાના કેવા હંસ મઢડા અને પાસે એક અહીંયા જોવા મળ્યા. આ બાજુમાં છે જો કે મઢડાની પીપલાણા. એને પાણી જોઈએ એટલે પાણીનું આખું કુંડ બનાવ્યું છે. કેવા સરસ મજાના છે હંસ પણ. હાલો જાવું ને હવે, હાલો હાલો હાલીએ, બીજું શું થઈ.
હું કીધું, જો આ ફોટો તમારો, પછી કેતા નહીં, રોતા નહીં બતાવ્યો.
હાલો ભાઈ, તો અહીંયા હવે મંદિરના જવાનો ટાઈમ થઈ ગયો છે આપણે અને સંધ્યા ટાણું થઈ ગયું છે અને હવે દર્શન છે થઈ ગયા આપણે પૂરા અને સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા. તો હાલો હવે મળશું કઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, જય ભગવાન. ઓહો, ઇલેક્ટ્રિક રિક્ષા આવી જાય છે પણ <laughs> એ તો કોઈ ઇલેક્ટ્રિક રિક્ષા આવી જાય છે ને. હાલો હવે મંદિરના તમને છેલ્લા દર્શન કરાવી દો આ બાજુથી. અને હવે અહીંથી જો આ ગ્રાઉન્ડ સરસ મજાનું કેવું છે લોકેશન વાળું ફૂલ, અને સંધ્યા ટાણું થતું આવે ને એટલે આપણે નીકળી જઈએ. જો કેવું સરસ મજાનું છે અતિથિ ગૃહ ને બધું. આ તો આ મંદિર દર્શન કર્યા આપણે અને અહીંથી આપણે અંદર જવાનું હતું, દર્શન થઈ ગયા. હાલો છેલ્લે સુધી હાલીએ છીએ. તો અહીંથી હવે આપણે હાલીએ છીએ અને દર્શન તમને થતા જાય છે છેલ્લે. હાલો તે મળશું દોસ્તો કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય.
આ કંઈક અહીંયા બીજું નવું કંઈક બનતું આવે છે અને અહીંથી આપણે આવ્યા હતા. હાલો આપણે, હાલો ભાઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણે જો નીકળી છીએ હાઈવે ઉપર, નેશનલ હાઈવે. નેશનલ હાઈવે પરથી પસાર થઈએ છીએ. આગળ એક ફાટક આવશે, ત્યાંથી આપણે આગળ વળી જવાનું છે થોડીક વારમાં. સંધ્યા ટાણું થઈ ગયું છે, થોડોક ઠંડીનો ચમકારો હવે દેખાણો, આખો દિવસ તડકો હતો. તો અહીંયા એક ચોકડી આવશે, ત્યાંથી આપણે વળી જવાનું છે. આ ચોકડી આપણે વળી જવાનું છે.